આજ રોજ વાવલી ખાતે હાઈવેથી વાવલી ગામ સુધીના એપ્રોચ રસ્તાનું રિસર્ફેસિંગનું કામ શરૂ માનનીય ધારાસભ્ય ડી કે સ્વામીના વરદ હસ્તે શરૂ કરવામાં આવ્યું. આ પ્રશ્ન ઘણા સમયથી હતો, પણ આ કામ માટે એજન્સી લગભગ અમે સત્તર પ્રયત્નો કર્યા છતાં પણ આવતી નથી. ત્યારબાદ ધારાસભ્યશ્રીના પ્રયત્નોથી એજન્સી સાથે વાર્તાલાપ કરીને આનું ટેન્ડર ભરવામાં આવ્યું. અંદાજિત પાંત્રીસ લાખના ખર્ચે આ રસ્તાનું રિસર્ફેસિંગનું નવીનીકરણનું કામ આજરોજ શરૂ કરવામાં આવ્યું. આ પ્રસંગે અમારી વચ્ચે માનનીય ધારાસભ્ય ડી કે સ્વામી સહિત એચ કે પટેલ, ગામના સરપંચ રાકેશભાઈ સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને ખૂબ જ અગત્યનું જરૂરી કામ આજરોજ શરૂ કરવામાં આવ્યું. તે બદલ તમામ ગામજનો વતી હું ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.